ગુજરાતના ખેડૂતો માટે મોટા અને રાહતભર્યા સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ કૃષિ રાહત પેકેજની પ્રગતિ અંગે મહત્વની જાહેરાત કરી છે.
ગુજરાતમાં પાક નુકસાન સહાય યોજના અંતર્ગત રાજ્યના કુલ તેત્રીસમાંથી અંદાજે ચોવીસ જિલ્લાઓમાં સહાય પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે, જેમાં લગભગ અડસઠ ટકા એટલે કે અઢાર લાખથી વધુ ખેડૂતોને પ્રતિ ખેડૂત સરેરાશ બાર હજારથી બાવીસ હજાર રૂપિયા સુધીની રકમ સીધી ડીબીટી મારફતે ખાતામાં જમા કરવામાં આવી છે. જ્યારે હજુ પણ લગભગ બત્રીસ ટકા એટલે કે આશરે આઠથી નવ લાખ ખેડૂતોની સહાય બાકી છે, જે દસ્તાવેજ ચકાસણી, સર્વે વિલંબ અને ટેકનિકલ કારણોસર અટકી છે. અને સરકારના સૂત્રો મુજબ બાકી રહેલા ખેડૂતોને જાન્યુઆરીના પ્રથમ અથવા બીજા અઠવાડિયા સુધીમાં તબક્કાવાર રીતે સહાયની રકમ ખાતામાં જમા કરવામાં આવશે. તેથી તમામ ખેડૂતોને સલાહ આપવામાં આવે છે કે આધાર બેંક લિંક, જમીન નોંધણી અને પાક વિગતો તરત ચકાસી લે, જેથી કોઈપણ પાત્ર ખેડૂત સહાયથી વંચિત ન રહે.